અન્ય સમાચારો તરફ નજર કરીએ. Amreli જિલ્લામાં વરસાદી માહોલ. ખાંભા ગીર પંથકમાં બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. ખાંભા ગીરના ગામડાઓમાં પવન સાથે વરસાદ. ડેડાણ, ત્રાકુડા, મુંજિયાસર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. તો રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. ડેડાણ, ત્રાકુડા, મુંજિયાસર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. Amreli આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ખાંભાના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં પણ ધોધમાર વરસાદ. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે વરસાદ. ખાંભાના રાણી ગપરા ભાવરડીમાં વરસાદ વરસ્યો. તો ખાંભા ગીરના ગામડાઓમાં પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ડેડાણ, ત્રાકુડા, મુંજિયાસર સહિત ગામોમાં ધોધમાર વરસાદ થયો. વાવણેલા વરસાદના કારણે ખેડૂતોમાં પણ બમણી ખુશી. Amreli જિલ્લાના બાબરા પંથકમાં વરસાદ વરસ્યો. બાબરા ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. બાબરાના વાવડા ગામે પણ ધોધમાર વરસાદ વરસ્યો. વાવડા ગામની વરસાદના કારણે પાણીઓ પણ ગામમાં વહેતા થયા. વાવડા ગામના ખેતરોમાં પણ ચોતરફ પાણી ભરાયા. સારા વરસાદના કારણે જગતનો તાત ખુશ જોવા મળ્યો. તો બાબરા Amreli ખાતેના દ્રશ્યો છે કે જ્યાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. રસ્તા ઉપર પાણી પણ વહેતા થયા હતા. આ વરસાદના કારણે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી અહીં જોવા મળી હતી. તો બીજી તરફ ખેડૂતોમાં પણ એટલી જ ખુશી આ વરસાદના કારણે નોંધાઈ છે. ખેતરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વાવડા ગામમાં વાવડા ગામના દ્રશ્યો છે કે જ્યાં ખેતરોમાં પણ ચારે તરફ ચોતરફ પાણી પાણી જ જોવા મળ્યું. Amreli જિલ્લામાં બીજા દિવસે પણ ધોધમાર વરસાદ. ખાંભા અને બાબરા બાદ રાજુલા પંથકમાં વરસાદી માહોલ છવાયેલો છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાજુલાના ડુંગર, કુંભારિયા, દેવકા સહિતના ગામોમાં વરસાદ. ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. તો બીજી તરફ અસહ્ય ગરમી બાદ વરસાદ વરસતા લોકોને ગરમીથી આંશિક રાહત મળી.
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ફારૂક કાદરી જોડાયેલા છે. ફારૂક, Amreli અને આસપાસના વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ?
ધ્રુવિશા, જણાવ્યું કે Amreli જિલ્લાના અગિયાર તાલુકા મથકો છે, પરંતુ આજે જે રીતે વરસાદ છે તે વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ ગયો હોય અને Amreli જિલ્લાના બાબરા ખાતે ધમાકેદાર વરસાદની ગ્રામીણ પંથકમાં એન્ટ્રી થઈ છે. બાબરાનો વાવડા પંથકમાં એક કલાકમાં દોઢ થી બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને ખેતરો છે તે પાણીમાં તરબતર થઈ ગયા છે. બાદમાં લાઠી પંથક છે, પંથકના ગ્રામીણ પંથકમાં દામનગરથી ગારીધાર સુધીનો જે માર્ગ છે ત્યાં પણ અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે. ગ્રામીણ ગામડાઓની જો વાત કરીએ તો રાજુલા પંથકમાં પણ હાલમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. રાજુલાના વાવેરા, દીપડિયા, ધારેશ્વર સહિતના વડલી અને ચારોડિયા ગામ છે, તમામ ગામોમાં અત્યારે ધોધમાર વરસાદનું આગમન થઈ ગયું છે. ખાંભા ગીર પંથકમાં પણ બીજા દિવસે વરસાદની ધમાકેદાર ઇનિંગ શરૂ થઈ છે. ખાંભાના ડેડાણ, ત્રાકુડા, મુંજિયા સહિતના ગામોમાં બીજા દિવસે પણ ધોધમાર વરસાદને કારણે જગતના તાત છે તે ખુશખુશાલ થઈ ગયા છે. લાઠીના ગ્રામ્ય પંથકમાં રામપરા, તાજપર અને સુપ્રસિદ્ધ હનુમાન ભૂરખિયા હનુમાનજીનું મંદિર છે ત્યાં પણ હાલમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. હાલમાં તો વાત કરીએ રાજુલાના ડુંગર, કુંભારિયા, દેવકા, વિક્ટર, માંડડી સહિતના અનેક ગામો છે ત્યાં અત્યારે હાલમાં ધોધમાર વરસાદનું આગમન થઈ ગયું છે. સાવરકુંડલા શહેરમાં ધીમી ધારે અમીછાટના છે, પરંતુ ગ્રામીણ પંથકના વિજપડી, છાપરી, વિખાળા ગામમાં પણ હાલમાં ધોધમાર વરસાદની હેલી અત્યારે ઉપડી ગઈ છે. ખાંભાના ગ્રામીણ પંથકના ગીર પંથકના ગામ છે રાણીપરા, ભાવડી, મોટા સરાકડીયા, ત્યાં પણ અત્યારે ધોધમાર વરસાદને કારણે જગતનો તાત ખુશખુશાલ થઈ ગયો છે. લાઠી પંથકમાં હાલમાં જ મળતી માહિતી મુજબ લાઠી શહેરમાં અત્યારે વરસાદની ધમાકેદાર ઇનિંગ શરૂ થઈ છે ને લાઠી શહેરના માર્ગો છે તે પાણીમાં તરબતર થઈ ગયા છે. મહત્વની વાત એ છે, Amreli જિલ્લાના લગભગ મોટા ભાગના તાલુકા મથકોમાં અત્યારે વરસાદનો માહોલ જામી ગયો છે અને હાલમાં જે રીતે વરસાદ ગ્રામીણ પંથકમાં ખાબકી રહ્યો છે એને જોતા જગતના તાત પણ ભારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
જી ફારૂક, માહિતી બદલ આભાર આપનો. તો Amreli આસપાસના દ્રશ્યો છે રાજુલા, ખાંભા અને બાબરાના કે જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે. અમરેલીના દ્રશ્યો બીજી તરફ તેના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. છેલ્લા બે થી ત્રણ દિવસથી વરસાદી માહોલ અહીં છવાયેલો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ડુંગર, કુંભારિયા, દેવકા સહિતના ગામોમાં વરસાદી માહોલ છવાયેલો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા, તો બીજી તરફ બાબરામાં ખેતરોમાં ચોતરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. જગતનો તાત પણ એટલો જ ખુશ છે આ વરસાદના કારણે. તો આ તરફ રાજકોટના જસદણમાં ધોધમાર વરસાદ. સાણથલીમાં બફારા બાદ અચાનક વરસાદનું આગમન. ધોધમાર વરસાદ બાદ ગામમાં નદીઓ વહેવા લાગી. વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ છવાયેલો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાયેલા છે. રહીમ, rajkot સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ?
ચોક્કસપણે ધ્રુવિશા, રાજકોટ જિલ્લાનું જે જસદણ તાલુકો છે તે વિસ્તારની અંદર આજે બપોર બાદ અચાનક જ વરસાદ છે તે વરસ્યો હતો. સવારની જો વાત કરું તો સવારે વાદળછાયું વાતાવરણ અને સતત બફારાના કારણે ખેડૂતો અને લોકો છે ગ્રામ્યના તે ચિંતામાં મુકાયા હતા કે વરસાદ ક્યારે આવશે, કારણ કે અચાનક જ બપોરે વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તે છવાયો છે, કારણ કે વાવણી લાયક વરસાદ પડતા હવે ખેડૂતો છે તે વાવણી કરી શકશે. બીજી બાજુ જે ગામડાઓ છે તેમાં લોકો ગરમીથી પરેશાન હતા અને તેની વચ્ચે ગરમીથી પણ રાહત મળશે અને બીજી બાજુ ખેડૂતો જે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને હવે આવતીકાલથી વાવણી થઈ શકે તેવી પરિસ્થિતિ છે તે વરસાદના કારણે જોવા મળી રહી છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તે છવાયો છે. જી.
જી રહીમ, માહિતી બદલ આભાર આપનો. તો સાણથલીમાં બફારા બાદ અચાનક વરસાદનું આગમન થયું હતું. રાજકોટના જસદણના દ્રશ્યો છે કે જ્યાં પણ વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. રસ્તા ઉપર પાણી પણ જોવા મળ્યા. તો બીજી તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ એટલો જ છે. આ વરસાદના કારણે હજુ પણ ચોમાસાની ગતિ વધશે. તો દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો રાજકોટની આસપાસના વિસ્તારોમાં કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો થયો છે, જેના કારણે રાહદારી અને વાહન ચાલકોને પરેશાન થવાનો વારો પણ આવી ગયો છે. તો ધોધમાર વરસાદની શરૂઆત અહીં થઈ. બોટાદમાં વરસાદી માહોલ જામ્યો. બોટાદ શહેર અને જિલ્લામાં વરસાદ, પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદની શરૂઆત બોટાદમાં પણ થઈ ચૂકી છે. તો રાજ્યમાં હજુ પણ વધુ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. બોટાદના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે. એક તરફ પવનના સુસવાટા સાથે મેઘરાજાનું આગમન આગમન પણ થઈ ચૂક્યું છે. તો બોટાદમાં પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ગજેન્દ્ર ખાચર જોડાયેલા છે. ગજેન્દ્ર, બોટાદમાં કેવો વરસાદી માહોલ?
જે ખાસ કરીને વાત કરીએ તો બોટાદ શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે બોટાદ શહેરમાં જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો હતો. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે વરસાદ થતા લોકોએ ગરમીથી રાહત મેળવી હતી અને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો આનંદ જોવા મળી રહ્યો છે. જી.
જી ગજેન્દ્ર, માહિતી બદલ આભાર આપનો. ભરૂચમાં વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ વરસ્યો. ઝઘડિયામાં વૃક્ષ ધસી પડતા દબાઈ જવા જતા એકનું મોત થયું. વૃક્ષ નીચે દબાઈ જતા પચાસ વર્ષીય રમેશભાઈ વસાવાનું મોત નીપજ્યું. દીપક વસાવા ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ છે. તો ધોધમાર વરસાદ થતા અનેક સ્થળોએ પાણી ભરાયા હતા. વરસાદના કારણે નુકસાનીના દ્રશ્યો પણ હવે સામે આવવા લાગ્યા છે. વૃક્ષ ધરાશાયી થયું હતું.
સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ઉપરવાસમાં ચુડા તાલુકામાં વરસાદ વરસ્યો. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે વાસલ ડેમ ભરાયો. વરસાદના કારણે વાસલ ડેમ સો ટકા ભરાઈ જતા તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. નીચાણવાળા જેટલા પણ આસપાસના વિસ્તારો છે ત્યાં સાવચેત રહેવા માટે સૂચન પણ કરી દેવામાં આવ્યું છે. વાસલ ડેમ ગમે તે સમયે ઓવરફ્લો થઈ શકે છે. તાપી જિલ્લાના કુકરમુંડામાં વરસાદ પડ્યો. વરસાદના કારણે ચેકડેમ જીવંત થયા. વરસાદના કારણે ખેતરોમાં પાણી પણ ભરાયા. ગાજવીજ સાથે વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. તો નાના મોટા ચેકડેમ, કોતરો વરસાદથી ફરી એકવાર જીવંત થયા હતા. કુકરમુંડાના તાપીના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદના કારણે નવા નીરની આવક થઈ છે અને અનેક નાના મોટા ચેકડેમ કે જે ફરી એકવાર કોતરો વરસાદી પાણીથી જીવંત થતા નજરે પડ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં વરસાદનું આગમન. ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. લોડવા, પ્રશ્નાવડા, બરુલા, પ્રાચી, અમરાપુરમાં વહેલી સવારથી વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. વાતાવરણમાં પલટો જોવા મળ્યો. બપોર બાદ મેઘરાજાની એન્ટ્રીથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી હતી. તો સુત્રાપાડાના દ્રશ્યો કે જ્યાં વહેલી સવારથી મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. જોકે બપોર બાદ મેઘરાજાએ વિરામ લીધો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક જોવા મળી. રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. નર્મદા, તાપી, ડાંગ અને વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી. ભરૂચ, સુરત, નવસારી, ડાંગમાં પણ વરસાદ વરસી શકે છે. અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી. આવતીકાલે દાહોદ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી.
अगले सात दिन तक बारिश होने का चांसेस है गुजरात, सौराष्ट्र, कच्छ रीजन में। अगले दो दिन तक आपका गुजरात रीजन जो है वाइड स्प्रेड रेन होने का चांसेस है एंड सौराष्ट्र में जो फेयरली वाइड स्प्रेड होएगा एंड कच्छ रीजन में लाइट रेन होने का संभावना है। और अगले तीन दिन तक जो heavy to very heavy rainfall का भी फोरकास्ट दिया गया है साउथ गुजरात रीजन में। जो साउथ गुजरात रीजन में डे वन में heavy rain heavy to very heavy rainfall होने का उम्मीद है। उसमें नर्मदा, तापी, डांग, वलसाड डिस्ट्रिक्ट आ रहा है और हेवी में आ रहा है भरूच, सूरत, नवसारी, डांग, दमन एंड दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन में आएगा आपका Amreli, गिर Somnath. डे टू में heavy to very heavy rainfall होने का जो चांसेस है नॉर्थ गुजरात रीजन में दाहोद, छोटा उदयपुर एंड जो हेवी रेनफॉल होने का चांसेस है माहीसागर और पंचमहल। सौराष्ट्र रीजन में जो हेवी रेनफॉल होने का चांसेस है वो है Amreli एंड गिर Somnath डिस्ट्रिक्ट। और डे थ्री में हेवी रेनफॉल होने का चांसेस है बनासकांठा एंड साबरकांठा में।
Amreli ના લાઠી શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. લાઠીમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદ આવતા શેરીઓમાં પાણી વહેતા થયા. લાઠીથી ભુરખિયા હાઈવે પરના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. લાઠીમાં ધોધમાર વરસાદને કારણે ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી. તો Amreli ના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં લાઠી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વરસાદના કારણે રસ્તા ઉપર પાણી પણ ભરાયેલા જોવા મળ્યા. મોરબીના